આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્તે દર્શક મિત્રો, KHABRDAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજની હેડલાઇન.
વાપીના અંબાચ ગામે હનુમાન મંદિરના પુનઃનિર્માણ માટે ખાતમુહૂર્ત થયું. વિજયબાપુ અને સ્વામિનારાયણ સંતના હસ્તે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ. વાપી નજીકમાં આવેલા અંબાચ ગામે હનુમાન મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત થોડા દિવસ પહેલા તાજેતરમાં એક શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે આ મંદિરને પુનઃનિર્માણ કરવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો. ખાતમુહૂર્તનું આયોજન વાંઝણા સંત શ્રી વિજયબાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. વાપી નજીકમાં આવેલા અંબાચ ગામે વાગસર ફળિયામાં આવેલા ત્રણસો વર્ષ જૂના હનુમાન મંદિરના પુનઃનિર્માણ માટે આજે ખાતમુહૂર્ત વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મંદિરના પુનઃનિર્માણ માટેનું બીડું ઉપાડીને શ્રીમદ ભાગવત કથાનું આયોજન થોડા દિવસ પહેલા કરવામાં આવ્યું હતું, જે બાદ આજે મંદિરના નિર્માણ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે ખાતમુહૂર્ત વિધિ વાંઝણાવાળા સંત વિજયબાપુના હસ્તે કરાઈ હતી. સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ પણ હાજરી આપી હતી. તેમજ વિધિ વિધાન મુજબ આજે હિતેશભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની દ્વારા વિધિવત પૂજન કર્યા બાદ સંતોના આશીર્વચન સાથે પૂજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસમાં વાગસર ફળિયામાં એક ભવ્ય હનુમાન મંદિર બનવા જઈ રહ્યું છે, જેના શુભ કાર્યનો આજથી ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે મારુતિ ચેરિટેબલ ટ્રસ્ટના અનેક સભ્યો, વડીલો સહિતના લોકોએ હાજરી આપી હતી.
સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. ઓમ પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંતે શુદ્ધ આચમનીયમ જલમ સમર પાછું એક ચમચી પાણી ચડાવો ત્રણેયમાં. અસ્તુ દેવાભ્યાય નમઃ, અસ્તુ દેવ પ્રિયતામ નમઃ, સર્વાંગ દેવ અસ્તુ દેવ પ્રિયતામ નમઃ.
જય સિયારામ. આજે પારડી તાલુકાના અંબાચ ગામે વાગસર ફળિયા અને ત્યાં એક પૌરાણિક હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે અને એ નિમિત્તે અહીંયા શ્રીમદ ભાગવતની કથા કરવામાં આવી અને આ હનુમાનજી મંદિરનો જીર્ણોદ્ધાર થાય અને એ નિમિત્તે અહીં એક ભવ્ય અને દિવ્ય મંદિર બને એના શ્રી મારુતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કાર્યને ઉપાડવામાં આવ્યું છે. અને અહીંના જે અમારે મારી સાથે વડીલ છે અમારા નટુકાકા, સાથે અમારા ડુમલાવથી મંગળ બાપા છે, આ બધા હિતેશભાઈ છે, આ બધા આગેવાનો અમારા ઈશ્વરભાઈ સાહેબ છે, બાલુભાઈ છે, રમેશભાઈ છે, હા, શાંતિલાલભાઈ છે અને ભાવેશભાઈ છે. આ બધા યુવાનોએ એક દાદાનું સુંદર મંદિર બને અને એ પાછળ એક યુવાનોનો એક ભાવ એવો છે કે આ મંદિરો દ્વારા એક સમાજમાં આધ્યાત્મિકતા પસરે, ભક્તિનું વાતાવરણ બને અને યુવાનોની અંદર એક સંસ્કારો આવે કે જેથી દરેક વ્યક્તિ એમ કહેવાય કે એક સંસ્કારવંત સમાજનું નિર્માણ થાય એવા દિવ્ય હેતુથી આ કથા ગવાઈ અને અત્યારે હનુમાનજી મહારાજનું આ દિવ્ય મંદિર બની રહ્યું છે. એટલે ખૂબ આનંદ સાથે પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ અને ઉત્તરોત્તર શ્રી મારુતિ ચેરિટેબલ ટ્રસ્ટના બધા જ યુવાનો એક સમાજ માટે અને આ વિસ્તાર માટે એક પ્રેરણારૂપ બનશે એને અમને ખૂબ જ આશા છે. અને સાથે દરેક ગામો ગામ આવા જીર્ણોદ્ધાર મંદિરોના થાય અને એક સંસ્કાર અને સંસ્કૃતિ બચે એ માટે આવા પ્રયાસો થતા રહે એ ખૂબ જ જરૂરી છે. તો એટલું જ કહેતા આજે હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રણામ કરીએ છીએ. જય સિયારામ.